banaskantha જિલ્લાના દિયોદર લોહાણાવાડી ખાતે દિયોદર ભાજપના આગેવાનો અને કાર્યકરોના કાર્યક્રમમાં લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીના પરિચય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ કિર્તીસિંહ વાઘેલાએ ભાજપના કાર્યકરોને સંબોધતા સભામાં કોંગ્રેસને આડે હાથ લીધી હતી. બનાસકાંઠા કોંગ્રેસના આગેવાનો અને ઉમેદવારની હાર જોતા લઈને અલગ અલગ પ્રકારના નેગેટિવ નિવેદનો આપે છે. કોંગ્રેસ હાર ભાળી ગઈ છે. બનાસકાંઠા જિલ્લામાં ઠેર ઠેર આગેવાનો, સંતો, મહંતો, બુદ્ધિજીવીઓ ભાજપના લોકસભાના ઉમેદવાર રેખાબેનને આવકારે છે અને ચોક્કસથી બનાસકાંઠા ભાજપ પાંચ લાખથી વધુ મતોથી વિજય બનવા જઈ રહી છે, ત્યારે કોંગ્રેસ હાર ભાળી રહી છે. ત્યારે તેમના નેતાઓ, આગેવાનો અને ઉમેદવારો કોંગ્રેસથી હારથી હતાશાથી અલગ પ્રકારના નેગેટિવ નેગેટિવ નિવેદનો આપે છે અને ચોક્કસથી એમની હાર નિશ્ચિત છે અને બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર બદલાઈ શકે છે તેવું નિવેદન આપ્યું હતું.
banaskantha લોકસભા સીટના અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બેન શ્રી ડૉક્ટર રેખાબેન ચૌધરીનો આજે કાર્યકર્તા પરિચય બેઠક દિયોદર વિધાનસભાનો હતો, જેમાં દિયોદર વિધાનસભા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સહિત અમારા સૌ સન્માનીય સ્નેહી કાર્યકર્તા ભાઈઓ બહેનો અને આપ સૌ પત્રકાર મિત્રોની ઉપસ્થિતિમાં યોજાયો, જેમાં બેન શ્રી ડૉક્ટર રેખાબેનને જીતાડવા માટે, મોદી સાહેબને ફરી દેશના વડાપ્રધાન બનાવવા માટે બનાસકાંઠા સીટ પાંચ લાખથી પણ વધારે લીડથી જીતવાનો સંકલ્પ થયો ને એમાં દિયોદર વિધાનસભા જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહેલો છે અને આ વિધાનસભામાંથી ભાજપને એક લાખથી પણ વધારે વોટની લીડ આપવાનો સંકલ્પ થયો છે. સમગ્ર ભારત દેશમાં મોદી સાહેબની વિકાસની રાજનીતિમાં સમગ્ર દેશ જે રીતે રંગે રંગાયો છે અને દેશમાં મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બને એ માટે સમગ્ર દેશની જનતા ચારસોથી પણ વધારે સીટો પર જલવંત વિજય અપાવવા માટે આતુર છે. એ જ રીતે ગુજરાતમાં ગુજરાતના પનોતા પુત્ર મોદી સાહેબ હોય, ગુજરાતની પ્રજાનો પ્રેમ મોદી સાહેબ પર રહેલો છે. છવ્વીસે છવ્વીસ લોકસભા સીટ જીતવાની ને એમાં બનાસકાંઠા પાંચ લાખથી પણ વધારે વોટથી જીતાય એ પ્રકારનું વાતાવરણ જ્યારે બનાસકાંઠામાં થયું છે, ત્યારે કોંગ્રેસ પાર્ટી જ્યારે એને હાર દેખાય છે તો કોંગ્રેસ પાર્ટી હારમાં હતાશ હોય છે, હારમાં એ કોમામાં જાય છે. અને અત્યારે હું માનું છું કે કોંગ્રેસ પાર્ટી કોમામાં છે. કદાચ એમને જે રીતે હાર દેખાય છે એના કારણે જે હતાશ છે એના કારણે હોઈ શકે.